કાંકરેજ તાલુકામાં બનાસકાંઠા એલસીબી પોલીસ દ્વારા હમણાં હમણાં દારૂની રેડ તો પાડે પણ ક્યાંક કાચું કપાય હોવાની લોકમુખે ચર્ચા, સાચું હોય તો શરમજનક. શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ ટાટા કંપનીની હેક્ષા ગાડી નંબર જીજે જીરો એક આરએક્સ છોતેર ઓગણસિત્તેરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ તથા બિયર તથા અન્ય મુદ્દામાલ મળી કિંમત રૂપિયા સાત લાખ ચુમ્મોતેર હજાર બસો સુડતાલીસનો મુદ્દામાલ પકડી પાડતી એલસીબી બનાસકાંઠા. બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફના માણસો સાથે શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સારું પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખોડલા ગામ પાસે આવતા ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે દિયોદર તરફથી એક સફેદ કલરની ટાટા કંપનીની હેક્સા ગાડી જેનો R T O register number G J zero one R X છોતેર ઓગણસિત્તેરની જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી શિહોરી તરફ આવનાર છે, જે આધારે ખીમાણા ગામે નાકાબંધીમાં હતા, જે દરમિયાન દિયોદર તરફથી સદર બાતમી હકીકતવાળી ગાડી આવતા સદરે ગાડીને ઊભી રાખવા ઇશારો કરતા ઊભો રાખેલ નહીં અને ઉચરપી બાજુ જતા રોડ તરફ ભગાડેલ, જેથી ખાનગી વાહનોથી પીછો કરતા ઉચરપીથી ઉમરી રોડ પર રેલવે ઘરનાળા નીચે નાકાબંધી કરતા ગાડી મૂકી ગાડીના ચાલક નાસી ગયેલ અને સદર ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ તથા બિયર નંગ બારસો છ્યાસી કિંમત રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજાર બસો સુડતાલીસ તથા ગાડી કિંમત રૂપિયા છ લાખ મળી કુલ મુદ્દામાલ રૂપિયા સાત લાખ ચુમ્મોતેર હજાર બસો સુડતાલીસ. સદર ગાડીનો ચાલક ગાડી મૂકી નાસી ગયેલ હોય, જેની વિરુદ્ધ શિહોરી પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા ખાડા વચ્ચે ને ખીમાણા વચ્ચે એક અલ્ટો ગાડી લાખણી બાજુની અને ખીમાણા તેમજ દિયોદર રોડ ઉપરથી પકડી હોવાનું લોકમુખે ચર્ચા રહ્યું હતું કે તારીખ આઠ એક બે હજાર પચીસના બપોરના રતનપુરા પુલના સર્વિસ રોડ ઉપર કંઈક રંધાઈ ગયું હોવાની લોકોમાં ચર્ચા ચાલી રહી હતી કે તોડ પાણી થઈ ગયું હોય તેવું સંભળાઈ રહ્યું, સાચું હોય તો શરમજનક કહેવાય. Bureau report, Ramjibhai Raygor.